જય માતાજી મિત્રો, હું છું સંજય કુમાર અને મારી ચેનલ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ફરી આજે આપણે આવી ગયા છીએ ઉપરકોટ કિલ્લામાં, જેના વિશે સંપૂર્ણ માહિતી તમને આપીશ, તો વિડીયોમાં બન્યા રહો આગળ. મિત્રો, આ તરફથી આપણે ગેટમાં એન્ટ્રી કરી એટલે અહીંથી સામે ટિકિટ કાઉન્ટર છે, ત્યાંથી ટિકિટ લેવાની છે અને ટિકિટના દર કંઈક આ પ્રમાણે છે. ફાઇનલી મિત્રો, આપણે ઉપરકોટ કિલ્લાની અંદર પહોંચી ગયા છે. આ છે મુખ્ય પ્રવેશ દ્વાર અને આ તરફ કિલ્લાનો મેપ છે
ટોટલ જોઈ લે ખબર પડી.
અને મુખ્ય ગેટ આ તરફ છે. તો આપણે અહીંથી એન્ટ્રી લેશું ને અંદરની બધી સંપૂર્ણ માહિતી લેશું. ગેટમાં પ્રવેશતા જ મિત્રો આપણને અહીં દર્શન થશે હનુમાનજી મહારાજના અને ગણપતિ બાપાના વિશાળ પ્રતિમા છે અને સામે છે તોરણ ગેટ, ત્યાંથી આપણે આ તરફ જાશું એટલે લશ્કરી વાવ તરફ. મિત્રો, આ છે તોરણ ગેટ અને ગેટની બંને તરફ આ રીતે દિવાલો છે, જેમાં ઉપર જવા માટે આ રીતે સીડીયું છે, જે કિલ્લાના રક્ષણ માટે છે. અને આ તરફ આપણે આગળ જશું. મિત્રો, કિલ્લામાં આપણે થોડા આગળ હાલશું એટલે આપણને આ જૂનો રજવાડી ગેટ જોવા મળશે, જે આગળ મેઇન ગેટ હતો ત્યાંનો જ છે અને આજથી અગિયારસો ને બાસઠ વર્ષ પહેલાંનો છે, જે જુનાગઢના ઉપરકોટ કિલ્લાનો મેઇન ગેટ હતો. અને રસ્તામાં તમે આગળ વધશો એટલે આ રીતે કંઈક જૂના કિલ્લાના જૂના અવશેષો જે સો પીસમાં આગળ રાખેલા છે.
તો મિત્રો, કિલ્લામાં આપણે આગળ વધશું એટલે આ તરફ આપણને સાયકલો જોવા મળશે, જ્યાંથી તમને સાયકલ ભાડે મળી જશે ઉપરકોટ કિલ્લામાં. અને સાયકલ માટેનો પાથવે પણ બનાવેલ છે. તો મિત્રો, તમારે જો અહીંયાથી સાયકલમાં ઉપરકોટ કિલ્લાનો સફર કરવો હોય તો સાયકલનો ચાર્જ છે પચાસ રૂપિયા એક એક કલાકના, પ્રતિ કલાકના પચાસ રૂપિયા છે અને સો રૂપિયા ડિપોઝિટ છે. અને ઈ રિક્ષાનું ભાડું એકસો એંસી એક વ્યક્તિ દીઠ છે અને આખી ગાડી બુક કરવી ફરજિયાત છે ઈ રિક્ષા માટે.
પર પર્સન છે, આખી ગાડી બુક કરવી પડે.
મિત્રો, કિલ્લામાં આપણે આ તરફ આગળ વધશું એટલે આપણને આવી વિશાળ તોપ જોવા મળશે, જો તેના વિશે પણ આપણે આગળ માહિતી મેળવીએ. આ છે manek top વિશેની માહિતી. તો મિત્રો, સામે છે nilam top, જેના વિશે કંઈક માહિતી આ રીતે છે. પાંચ પોઈન્ટ ઓગણીસ મીટર લાંબી આ નીલમ તોપ પંચધાતુની બનેલી છે, જે મુખ આગળ ઓગણપચાસ સેમી અને છેડેથી ત્રેસઠ સેમી વ્યાસની આ તોપ છે. આ તોપ તોપના ઉપરના ચાલીસ સેમી ઉપરની લંબાઈ ચાલીસ સેમી, સાઠ સેમી પહોળાઈ હોવા આ હોવાનું અરબી ભાષામાં કોતરેલ લેખ છે. તો મિત્રો, આ છે સતી રાણેક દેવીનો મહેલ અને આ તરફ છે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું સ્ટેડિયમ, જે જેના પર બેસી અહીં લાઇટ એન્ડ સાઉન્ડ શો થાય છે, જેનો વ્યૂ આવે છે. અને આજે પંદરમી ઓગસ્ટ એટલે અહીં ધ્વજવંદન કરવામાં આવેલ છે. અને સામે છે જે સૂર્યનારાયણ મંદિર છે. તો ચાલો આપણે રાણક દેવીના મહેલમાં જઈ ને અંદર લગભગ અંધારા જેવું છે એટલે વ્યૂ. તો મિત્રો, કિલ્લામાં આપણે આગળ વધશું એટલે આ તરફ adikadi vav આવશે. adikadi vav ઓગણીસો ને પંચાણું પગથિયા સાથેની આ પૂર્વ પશ્ચિમ વાવ આશરે સત્યાસી મીટર લાંબી, ચાર પોઈન્ટ પિચોતેર મીટર પહોળી અને પાંત્રીસ મીટર ઊંડી છે. સમાંતર ખડકોને કોતરીને બનાવેલા વાવ એક સામાન્ય પ્રકારની વાવ છે. વાવના બાંધકામની સામાન્ય બાબતો જેવી કે કૂટ, મોભ, લોકાંશો અને કે શિલ્પો આ વાવમાં જોવા મળતા નથી. કોઈ ખાસ વિશિષ્ટ સ્થાપત્ય નથી, ન હોય ન કોઈ નોંધ કે ન કોઈ લખાણ.
સમય માપણ પણ નથી, છતાં એટલું કહી શકાય કે સૌથી પ્રાચીન વાવમાંની એક વાવ છે. આ વાવ નવઘણ કૂવાની સમાનકાલીન કે અગિયારમી કે બારમી સદીની હોવાનું મનાય છે. લોકમાનસામાં આ વાવનું આ વાવ અંગે એતી ચેતી નામની બે કન્યાઓના બલિદાનની વાર્તા અને અડીકડી વાવના નવ ને નવઘણ કૂવો, જેણે ના જુએ તે જીવતો મુવો, એ ઉક્તિ ખૂબ પ્રખ્યાત છે. મિત્રો, અડીકડી વાવની આ તરફ આવો એટલે આ વાવ છે કડી વાવ. પેલી વાવ છે અડી વાવ અને આ છે કડી વાવ, જેનું લગભગ અંદાજ મુજબ રિનોવેશન કરેલ નથી એટલે એનો દેખાવ એવો આવશે નહીં અડી કડી અડી વાવ જેવો. અંદરથી કંઈક આવી દેખાય છે. તો અડીકડી વાવનો કંઈક ઉપરથી વ્યૂ આ રીતનો છે, એ આપણે જોઈ લઈએ. વાવની ફરતે આ તરફ આમ રિંગ છે અને અહીંયા એક તોપ રાખેલ છે. તો મિત્રો, આ તરફ છે ગિરનાર દરવાજો. ઉપર ઉપરકોટ કિલ્લાની પૂર્વ દિશા તરફ દિવાલમાંથી એક દક્ષિણમુખી દરવાજો છે. આ દરવાજો ગિરનાર પર્વત પર જવા માટે જવાના માર્ગ તરફ ખુલતો હોવાથી તેને ગિરનાર દરવાજા તરીકે ઓળખાય છે. ઉપરકોટ કિલ્લામાં આ તરફ કેન્ટીનની વ્યવસ્થા છે, જ્યાં તમે નાસ્તો, ચા પાણી વગેરે સુવિધાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, આપણે અડીકડી વાવ જોઈ લીધી છે અને હવે આપણે જાશું નવઘણ કુવા તરફ. અહીંયાથી થોડું ચાલવું પડશે અને રસ્તામાં તમે ઠેર ઠેર જોઈ શકો છો આ રીતે જે ઇતિહાસની કંઈક વાતો લખેલી છે. તો આપણે ફાઇનલી મિત્રો ઘણું ચાલી અને અહીં નવઘણ કુવા પાસે પહોંચી ગયા છીએ. અને અહીં નવઘણ કુવા વિશે થોડી માહિતી છે. કુવાનો વ્યૂ ઉપરથી કંઈક આવો દેખાય છે અને ચાલો આપણે નીચે તરફ જઈએ. પથ્થરથી સરસ અક્ષરે લખેલું છે નવઘણ કૂવો અને અહીંથી નીચે જવાનું છે. કૂવામાં ઉતરવા માટે ત્યાંથી દરવાજો છે અને અહીંયા એક પોઈન્ટ મૂકેલ છે જે નીચે પ્રકાશ માટે મૂકેલ છે.
તો મિત્રો, નવઘણ કૂવાની આ તરફ માં ખોડિયારનું મંદિર છે, રા નવઘણના કુળદેવી માં ખોડિયારમાં. તો ચાલો તેને આપણે દર્શન કરી આવીએ. તો ચાલો મિત્રો, આપણે નવઘણ કૂવામાં અંદરથી કૂવાને એક્સપ્લોર કરીએ. કૂવામાં મિત્રો પ્રકાશ માટે જો સીડી ફરતી છે અને પ્રકાશ માટે બાકોરા મૂકેલ છે. તો ચાલો આપણે નીચે સુધી જઈએ. અંદર તો અંધારું છે, પણ જ્યાં સુધી આપણને દેખાય ત્યાં સુધી વિડીયોમાં બતાવીશ. પ્રકાશ માટે આ રીતે બાકોરા રાખવામાં આવેલ છે, તમે જોઈ શકો છો. એક સાઈડ ત્રણ છે, એ રીતે ઓલી સાઈડ ત્રણ ને પેલી સાઈડ ત્રણ. હવે અંધારાનું દેખાતું નથી, પણ આપણે કૂવાને છેક તળિયે પાણી સુધી અડી જવાનું થાય છે.
કાચ બોય મગરે કાચ બાય હું.
આપણે મિત્રો હવે તળિયે પહોંચી ગયા છે. આ છેલ્લા ત્રણ બાકોરા છે અને હજી આપણે નીચે જઈશું, જ્યાં સુધી દેખાય ત્યાં સુધી તમને દેખાડશું. પાણીથી આપણે નજીક આવતા જઈએ છીએ, જેમ આપણે નીચે ઉતરતા જઈએ. મિત્રો, આપણે કૂવામાં પાણી સુધી તળિયે સુધી પહોંચી ગયા છીએ ને ઉપરનો વ્યૂ તમે અહીંથી જોઈ શકો છો. મિત્રો, પગથિયા જાજા છે એટલે તમે આવો તો ફૂલ તૈયારીમાં આવજો. પગથિયા ચડવાની ગણતરી છે, કારણ કે હાફ સડી જવાનો ડો, હાફ ફૂલ ચડી ગયો હે.
હું તો થાકી જ ગયો ઓલરેડી, કહી દો તમે.
મિત્રો, આપણે કૂવાની સંપૂર્ણ માહિતી મેળવી લીધી છે અને હવે આપણે કૂવામાંથી બહાર નીકળશું.
તો મિત્રો, આ તરફ છે ચૂના ચક્કી, કે જે પથ્થરોમાં બાંધકામમાં વપરાય છે ચૂનો પથ્થર ચોંટાડવા માટે, એના માટે એને દરવા માટે આ ચક્કી છે. અને જૂના સમયમાં ચૂના ચક્કીમાં વપરાતી એની માહિતી, બાંધકામમાં વપરાતી સામગ્રીને મિશ્રિત કરવા માટે અને માટે પ્રાચીન સમયમાં બનેલી ચક્કીનો ઉપરકોટ કિલ્લામાં દક્ષિણ ભાગમાં નવાબી તળાવની પૂર્વમાં આવેલી છે. આ ચક્કીની રચના એવી છે જેમાં એક વજનદાર ગોળ પથ્થર એક વર્તુળાકાર માધ્યમથી રાખવામાં આવે છે. દંડ સાથે બાંધીને બહારની તરફ કોઈ વ્યક્તિ પ્રાણીની મદદથી વર્તુળાકાર બનાવે છે. ખાડામાં પરિક્રમા રૂપે ફેરવવામાં આવે તો આવી એક અન્ય ચક્કીનો અવશેષ ઉપરકોટ બુર્જ પાસેના કિલ્લાની દિવાલ ઉપર મળી આવે છે. આ ચક્કીનો ઉપયોગ અનાજ દળવા માટે થયો હશે કે કેમ તેનો અંદાજ મળતો નથી. એટલે આ ચક્કી અનાજ દળવા માટે કે ચૂનાનો પથ્થર દળવા માટે. મિત્રો, આ છે નવાબી તળાવ માટેનો બુટલેટ આઉટપુટ બુર્જ. ચાલો તેની ઉપર જઈએ. અહીંથી નવાબી તળાવનો વ્યૂ. મિત્રો, તળાવની ઓલા ખૂણા ઉપર આપણે જોઈએ ત્યાં આઉટલેટ બુર્જ હતો, જ્યાંથી પાણી બધી સપ્લાય કરવામાં આવે છે જુનાગઢ શહેરમાં. અને આ છે ઇનલેટ બુર્જ, ઇનલેટ બુર્જ કે જ્યાંથી આ તળાવમાં, નવાબી તળાવમાં પાણી ભરવામાં આવે છે. મિત્રો, આ રીતે કિલ્લામાં ફરતી ઊંચી દિવાલો છે, જેથી જ આ કિલ્લા ઉપર ઘણીવાર આક્રમણ થયું હોવા છતાં કોઈ પણ બહારના રાજા આ કિલ્લા ઉપર કિલ્લામાં પ્રવેશ કરી શક્યા નથી. આ રીતે ફરતી ઊંચી દિવાલ છે, જ્યાંથી લોકો ફોટા પાડે છે અને પાછળ ગિરનારનો વ્યૂ આવે છે, ગિરનાર પર્વતનો. સામે એક તોપ રાખેલ છે આ તરફ. હવે વિડીયોને વિરામ આપશું અહીંયા, અને જો કંઈ ભૂલાતું હોય તો કમેન્ટમાં જણાવી શકો છો તમે. અને અહીંથી એક્ઝિટ છે.